ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ digital khedut યુટ્યુબ ચેનલમાં. મિત્રો, સમયનું ચક્ર સતત ચાલતું રહે છે. વર્ષ 2025 હવે ધીરે ધીરે વિદાય લઈ રહ્યું છે અને આપણે સૌ એક નવી આશા, એક નવા ઉમંગ સાથે વર્ષ 2026ના આગમનની રાહ જોઈ રહ્યા છીએ. દરેક નવું વર્ષ કંઈક નવું લઈને આવે છે, પણ શું તમે જાણો છો કે 1 જાન્યુઆરી 2026નો દિવસ જ્યોતિષશાસ્ત્રની દ્રષ્ટિએ કેટલો ખાસ અને દુર્લભ છે? આ કોઈ સામાન્ય નવું વર્ષ નથી. આ દિવસે આકાશમાં એવા 3 અતિ શુભ મહાસંયોગ બની રહ્યા છે જે છેલ્લા ઘણા દાયકાઓમાં જોવા મળ્યા નથી. જ્યોતિષીઓનું માનવું છે કે આ દિવસે બ્રહ્માંડની ઉર્જા એટલી શક્તિશાળી હશે કે 12માંથી 3 ખાસ રાશિઓ માટે કુબેરનો ભંડાર ખુલી જવાનો છે. આ 3 રાશિઓ માટે વર્ષનો પહેલો જ દિવસ ઈશ્વરીય વરદાન સાબિત થશે. પ્રિય મિત્રો, તમને જણાવી દઈએ કે શું તમારી રાશિ આ ભાગ્યશાળીઓમાં છે? શું તમારા જીવનમાં પણ ધનવર્ષા થવાની છે? તો આ વિડિયો તમારા માટે જ છે. એક પણ સેકન્ડ મિસ કર્યા વિના છેલ્લે સુધી જોજો, કારણ કે આજે હું તમને માત્ર તે 3 રાશિઓ જ નહીં, પણ આ સંયોગો પાછળનું વિજ્ઞાન, તમારા જીવન પર તેની અસર અને એવા અચૂક ઉપાયો જણાવીશ જે તમારું નસીબ બદલી શકે છે. વિડિયો આગળ વધારતા પહેલા, હે શનિદેવ મહારાજ, હું તમને બે હાથ જોડીને વિનંતી કરું છું કે જે લોકો આ વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરે તેમના જીવનમાં ક્યારેય દુઃખ ના આવે અને તેમનું ઘર ધન દોલતથી ભરેલું રહે. તો મિત્રો, કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય શનિદેવ મહારાજ જરૂર લખજો. મિત્રો, સૌથી પહેલા એ સમજીએ કે 1 જાન્યુઆરીએ એવા કયા શક્તિશાળી યોગ બની રહ્યા છે. પહેલો યોગ છે ગજકેસરી યોગ. જ્યારે ગુરુ અને ચંદ્રની યુતિ થાય છે ત્યારે આ રાજયોગ બને છે. આ યોગ વ્યક્તિને હાથી જેવું બળ અને સિંહ જેવી સંપત્તિ અપાવે છે. 226ના પહેલા દિવસે આ યોગ તેની સર્વોચ્ચ અવસ્થામાં છે. બીજો યોગ છે લક્ષ્મી નારાયણ યોગ, બુધ અને શુક્રની યુતિ. શુક્ર એટલે વૈભવ અને બુધ એટલે બુદ્ધિ. જ્યારે બુદ્ધિ અને વૈભવ ભેગા થાય ત્યારે વેપારમાં પ્રગતિ અને અઢળક ધનલાભ થાય છે.
ત્રીજો યોગ છે શશ મહાપુરુષ યોગ. શનિદેવ પોતાની સ્વરાશિમાં બિરાજમાન હોવાથી આ યોગ રચાશે. જે લોકો મહેનતુ છે તેમના માટે શનિદેવ ન્યાય કરશે અને રાજા જેવું જીવન આપશે. અહીં એક ખાસ વાત નોંધવા જેવી છે. જ્યોતિષીય ગણતરી મુજબ આવી ગ્રહ સ્થિતિ છેલ્લા 60 વર્ષમાં ક્યારેય જોવા મળી નથી. શનિ, ગુરુ અને શુક્ર આ ત્રણેય ગ્રહો એક સાથે કૃપા કરી રહ્યા છે. આ એક એવી કોસ્મિક વિન્ડો છે જે ગરીબમાં ગરીબ વ્યક્તિને પણ સફળતાના શિખરે પહોંચાડી શકે છે. ચાલો જાણીએ એ પહેલી રાશિ કઈ છે. પ્રથમ ભાગ્યશાળી રાશિ છે મેષ. મેષ રાશિના જાતકો માટે 2026ની શરૂઆત સોનામાં સુગંધ ભળે તેવી રહેશે. તમારા ભાગ્યના દ્વાર ખુલી રહ્યા છે. લાંબા સમયથી અટકેલા નાણાં, જેની તમે આશા છોડી દીધી હતી, તે પાછા મળશે. જો તમે શેર બજાર કે પ્રોપર્ટીમાં રોકાણ કર્યું છે તો આ વર્ષે તમને તેનું અણધાર્યું વળતર મળશે. નોકરી કરતા મિત્રો માટે ખાસ સમાચાર છે. જાન્યુઆરીના પહેલા જ અઠવાડિયામાં તમને પ્રમોશન કે મોટા પગાર વધારાની ઓફર મળી શકે છે. પારિવારિક જીવનમાં ચાલી રહેલા વિવાદો શાંત થશે. ખાસ સલાહ: નવા વર્ષના દિવસે સવારે હનુમાન ચાલીસાના 7 પાઠ જરૂર કરજો, જેથી મંગળ ગ્રહ પણ તમારી તરફેણમાં રહે.
બીજી ભાગ્યશાળી રાશિ છે
સિંહ, જેના પર સાક્ષાત સૂર્યદેવ અને લક્ષ્મીજીની કૃપા વરસવાની છે. સિંહ રાશિના જાતકોનો આત્મવિશ્વાસ આ વર્ષે જોવા જેવો હશે. સમાજમાં તમારું માન સન્માન વધશે. જો તમે નવો બિઝનેસ શરૂ કરવાનું વિચારી રહ્યા છો તો 1 જાન્યુઆરી 2026થી શ્રેષ્ઠ સમય કોઈ નથી. વિદેશી સ્ત્રોતોથી અને એક આનંદદાયક પ્રકારે કોઈ પણ પ્રોજેક્ટને પરિગણી લેવા જે કોઈ નથી. વિદેશી સ્ત્રોતોથી ધનલાભ થવાના પ્રબળ યોગ છે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ પણ આ વર્ષ ઉત્તમ રહેશે. જૂની બીમારીઓમાંથી કાયમી મુક્તિ મળશે. ખાસ સલાહ: સવારે સૂર્યનારાયણને તાંબાના લોટામાં જળ અર્પણ કરવું અને ઓમ સૂર્યાય નમઃનો જાપ કરવો. ત્રીજી અને સૌથી મહત્વની રાશિ છે ધન. ગુરુના પ્રભાવ હેઠળ તમારી રાશિ માટે આ વર્ષ ગોલ્ડન યર સાબિત થશે. ધન રાશિના જાતકોને અચાનક મોટો ધનલાભ થઈ શકે છે, પછી તે લોટરી હોય, વારસો હોય કે બિઝનેસમાં મોટો ઓર્ડર.
વિદ્યાર્થીઓ માટે આ વર્ષ વરદાન સમાન છે. સ્પર્ધાત્મક પરીક્ષામાં સફળતા મળશે. પ્રોપર્ટી કે નવું વાહન ખરીદવાનું તમારું સપનું આ વર્ષના પ્રથમ 6 મહિનામાં જ પૂર્ણ થઈ જશે. ખાસ સલાહ: વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો અને ગુરુવારે પીળી વસ્તુઓનું દાન કરવું. મિત્રો, હવે પ્રશ્ન થાય કે જેની રાશિ આ ત્રણમાં નથી તેમનું શું? ચિંતા ન કરો. આ મહાસંયોગોની સકારાત્મક અસર દરેક રાશિ પર ઓછા વત્તા અંશે પડશે જ. ખાસ કરીને વૃષભ, કન્યા અને કુંભ રાશિના લોકોએ જાન્યુઆરી મહિનામાં થોડી સાવધાની રાખવી. કોઈને મોટી રકમ ઉધાર આપતા પહેલા બે વાર વિચારજો. વર્ષ 2026માં આ ભૂલો ક્યારેય ન કરતા. પહેલી વાત, 1 જાન્યુઆરીએ ઘરના ઉંબરે અંધારું ન રાખતા. સાંજે ઘીનો દીવો જરૂર કરજો. બીજી વાત, કોઈ પણ વડીલ કે સ્ત્રીનું અપમાન ન કરવું, કારણ કે જ્યાં સ્ત્રીનું સન્માન થાય છે ત્યાં જ લક્ષ્મીનો મીનો વાસ હોય છે. અને ત્રીજી વાત, નશા કે અશુદ્ધ ખોરાકથી દૂર રહેજો, જેથી શનિદેવનો પ્રકોપ તમારા પર ન આવે. હવે સમય છે એક ખાસ ચમત્કારી ઉપાયનો, જે મેં તમને વિડીયોની શરૂઆતમાં વચન આપ્યું હતું. 1 જાન્યુઆરી 2026ના દિવસે સવારે સ્નાન કર્યા પછી એક લાલ રેશમી કપડામાં 5 આખી સોપારી અને થોડા અક્ષત એટલે કે ચોખા રાખો. તેની પર કંકુથી તિલક કરો. આ પોટલીને લક્ષ્મીજીના ચરણોમાં રાખો અને મનની મનોકામના કહો. બીજા દિવસે આ પોટલીને તમારી તિજોરી કે ગલ્લામાં મૂકી દો. વિશ્વાસ રાખો, આ નાનકડો ઉપાય આખા વર્ષ દરમિયાન તમારા ઘરમાં ધનનો પ્રવાહ ચાલુ રાખશે. મિત્રો, આ હતી 2026ના પહેલા દિવસની ભવિષ્યવાણી. તમારી રાશિ કઈ છે? કોમેન્ટમાં ચોક્કસ જણાવજો. જો માહિતી ગમી હોય તો લાઈક કરો અને તમારા 10 મિત્રો કે વોટ્સએપ ગ્રુપમાં આ વિડીયો શેર કરો, જેથી તેમનું પણ ભલું થાય. સૌને નવા વર્ષ 2026ની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ભગવાન તમારી દરેક મનોકામના પૂર્ણ કરે. જય લક્ષ્મી માતા. ધન્યવાદ.